નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો, ટૂંક સમયની અંદર એટલે કે 14/10ના રોજ મિત્રો પ્રથમ વાર્ષિક પરીક્ષા શરૂ થવાની છે. તો મિત્રો, આજથી આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવાની છે. પ્રથમ પરીક્ષાની અંદર ગુણભાર કેવો છે, કેટલા પ્રશ્નો પૂછાવાના છે, કયા ચેપ્ટરો વધુ ભાર મૂકવો. તો હવે 80 માર્ક્સની અંદરથી ત્રીજું ચેપ્ટર છે દ્વિચલ સુરેખ સમીકરણ, એના આપણે આઈએમપી આજે આપવાના છે. મિત્રો, ગુણભારને પણ અહીંયા ચેક કરી લઈએ કે ગુણભાર કઈ રીતનો પૂછાય છે. મિત્રો, તો ગુણભાર 15 માર્ક્સનું મિત્રો ચેપ્ટર પૂછાવાનું છે. એ વિભાગ એની અંદર 3 પ્રશ્નો છે, વિભાગ 1 બીની અંદર 1 પ્રશ્ન છે, વિભાગ સીની અંદર 2 પ્રશ્નો છે અને ડીની અંદર મિત્રો 1 પ્રશ્ન છે. એટલા મિત્રો તમારે આ ખાસ 15 માર્ક્સનું ખાસ કવર કરવાનું છે. તો મિત્રો, તમારો વધારે સમય ન લેતા ચેપ્ટરની આગળ શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1 છે મિત્રો કે સમીકરણ x plus 3y બરાબર 8 અને 2x plus 3y બરાબર 10નો અનન્ય ઉકેલ માટે એ ડઝ not equal to કેટલા? તો મિત્રો, તમે આ સાદુરૂપ અનન્ય ઉકેલની કન્ડિશન મારશો, a1 upon a2 does not equal to b1 upon b2, આ સૂત્ર મારશો તો જવાબ મળી જશે એ બરાબર a does not equal minus a, a does not બરાબર 2. જો દ્વિચલ સુરેખ સમીકરણ સુસંગત હોય તો તે રેખાઓ ખાલી જગ્યા હોય, તો મિત્રો છેદતી પણ હોઈ શકે અથવા સંપાતી પણ હોઈ શકે. તો મિત્રો, કન્ડિશન છે સમાંતર રેખાની પણ દેખી લેજો મિત્રો. સમાંતર રેખા માટેનું એક સૂત્ર આપેલું છે, એના આધાર કન્ડિશન સેટ કરવાની છે. તો દેખી શકો છો મિત્રો, પ્રશ્ન નંબર 5 છે સંપાતી રેખા માટેનું છે. આવા અલગ અલગ પ્રશ્નો મિત્રો પૂછી શકે છે. પ્રશ્ન નંબર 6 પણ સરસ છે, 7 પણ મિત્રો સારો છે. 8, પ્રશ્ન 8 જે છે મિત્રો એ 100% શક્યતા ધરાવતો પ્રશ્ન છે કે બે અંકોની એક સંખ્યાનો એકમનો અંક વાય, દશકનો અંક એક્સ હોય તો સંખ્યા શોધો. આ દશકનો અંક 10 ગુણી લેવાનો, 10 એક્સ વત્તા એકમનો અંક એટલે વાય છે, 10 એક્સ વત્તા વાય. આ પણ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. કિંજલ તેની બહેન દીપ્તિને કહે છે કે 3 વર્ષ પહેલાં તારી અને મારી ઉંમરનો સરવાળો 36 વર્ષ છે, તો મને કહે કે 4 વર્ષ પછી તારી અને મારી ઉંમરનો સરવાળો કેટલો થશે? મિત્રો, 3 વર્ષ પહેલાં અને 4 વર્ષ પછી એટલે 7 વર્ષ, એટલે 7 ને 7 14, 36માં મિત્રો 14 તમે એડ કરશો એટલે 50 વર્ષ તમને મળી જશે. આ રીતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બહુ ઇઝી છે. એટલે તમારો જવાબ મિત્રો રહેશે 50 વર્ષ. હવે દસમો પ્રશ્ન છે, 5 વર્ષ પહેલાં પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 30 વર્ષ છે. પિતા અને પુત્રની વાત થાય છે, બે માણસોની વાત. 3 વર્ષ પછી, 5 વર્ષ પહેલાં 3 એટલે 8 વર્ષની, એટલે 16 વર્ષ તમારે એડ કરવાના છે. 30 વત્તા 16 એટલે 46 વર્ષ થશે.
તે મિત્રો, આ પ્રશ્ન પણ વેરી ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો સમીકરણ દેખી શકો છો, બે બરાબર એક્સ મૂકવાના છે અને કે બરાબર મિત્રો વાય મૂકવાના છે. તે મૂકશો એટલે તમને કેનો જવાબ મળી જશે, તો એક આવશે. આ પણ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. એક્સ ભાગ્યા બે બરાબર આઠ ભાગ્યા વાય બરાબર ચાર. મિત્રો, બે બેનું જૂથ બનાવીને તમે દાખલો ગણી દો. એક્સ ભાગ્યા બે is equal to ચાર અને આઠ ભાગ્યા વાય is equal to ચાર, તો તમે જવાબ. દ્વિચલ સુરેખ સમીકરણ વ્યાપક સ્વરૂપ મિત્રો તમે દેખી શકો છો, a x plus b y plus c is equal to 0 અને a two x plus b two c two is equal to 0, એ રીતે પણ બનાવી શકો છો. એ વન અને b one does not equal to 0, એ ક્યારેય ઝીરો ના હોવા જોઈએ. મિત્રો, આદેશની રીતનો દાખલો પરીક્ષાની અંદર 100એ 100% પૂછાવાનો છે, તમે અચૂક તૈયાર કરી નાખજો મિત્રો. તો અહીંયા મેં સાત એક્સ માઇનસ 15 વાય બરાબર બે અને એક્સ વત્તા ટુ વાય બરાબર ત્રણ, આ દાખલો મિત્રો મેં આઈએમપી તમને આપેલો છે અહીંયા. હવે મિત્રો, તમે દેખી શકો છો આદેશ માટે આ પણ રકમ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે. તો આદેશ છે, લોપ છે, આ દાખલો તમારે ગણી નાખવાનો છે બંને રીતોથી, બંને રીતો પૂછાશે, બરાબર છે. તો મિત્રો, આ દાખલો અહીંયા એમ શોધવાવાળો દાખલો છે, આ બી ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. મેં અહીંયા આદેશ રીતનો ઉપયોગ કરીને દાખલો ગણ્યો છે, તમે લોપની રીતે ઉપયોગ કરીને દાખલો ગણી શકો છો. મિત્રો, બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 અંશ મોટો હોય તો તે પૂરક કોણો શોધો. આ દાખલો પરીક્ષા માટે વેરી ઇમ્પોર્ટન્ટ છે અને 100એ 100% પૂછવાના ચાન્સીસ ધરાવતો દાખલો કહી શકાય. તો તમે અચૂક તૈયાર કરી નાખજો મિત્રો. ફરીવાર લોપની રીતે આદેશની રીતે બંને પ્રેક્ટિસ કરવાની છે, ફાઇનલ દાખલા પૂછાવાના છે, અચૂક તમે તૈયારી કરવી. તો મિત્રો, તો આ છે મિત્રો આજનો વીડિયો. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો તમે વિદ્યાર્થી મિત્રો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી ખાસ શેર કરજો, જેથી કરીને એમને પણ ફાયદો થાય. અને મિત્રો, ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા આઈ બટનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ વિદ્યાર્થી તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.